જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં મિત્રો? હું આજે પાણીપુરી બનાવવાની છું, એટલે પાણી તૈયાર કરી લઈશું. અને જે પાણીપુરીનું પેકેટ આવે છે તૈયાર તળવાનું, એ પૂરીઓ તળી લઈશું. તમને વિડીયોમાં બતાવું, તમે વિડીયોમાં બધા બન્યા રહો મિત્રો. રાત્રે પલાળી મૂક્યા હતા અને અત્યારે અમે પકોડી માટે કુકરમાં ચડાવવા માટે મૂકી દઈશું. બે સીટી વગાડી દઈશું એટલે ચડી જશે. પકોડી તળવા માટે મૂકી દઈશ, તેલ ગરમ કરવા માટે. તમે વિડીયોમાં બન્યા રહો મિત્રો. ગરમ થાય ત્યાં સુધી થોડોક ગેસ ફૂલ કરી દઈશું, પછી પૂરીઓ તળી લેશું. વિડીયોમાં બન્યા રહો મિત્રો. પૂરી આવી આવે છે. આ ચેક કરવા માટે એક તળી લીધી છે. તેલ આવી ગયું છે. હવે અંદર નાખી દઈશું. આવી રીતે તૈયાર પેકેટ આવે છે લાવવાનું. આવી રીતે ફટાફટ બની જશે. તો પહેલી વાર લાવી છું તૈયાર પેકેટ, હું તો હું લાવતી નથી. ડીમાર્ટમાં ગયા હતા તો લાવ્યા હતા. સારી જ આવે છે, ફૂલી પણ જાય છે સરસ. જો મિત્ર, જોતા રહો. આવી રીતે સરસ તળી જાય, તળી દેવાની. આવી થોડી લાલ પડવા દેવાની, પછી કાઢી લેવાની. પાણીપુરીનું પાણી તૈયાર કરી લીધું છે. એના પછી ચણા બટાકાનો માવો તૈયાર કરી લઈશું. સોલી દીધા છે અને ચણા હવે મસાલો કરી લઈશું. તમે વિડીયોમાં બન્યા રહો. નાખી દઈશું સ્વાદ પ્રમાણે. લાલ મરચું નાખશું થોડું.
એના પછી ચણા બટાકાનો મસાલો નાખી દઈશું. એના પછી મિક્સ કરી લઈશું. કરી લેવાનું. મસાલો બધો નાખીને મિક્સ કરી લીધો છે. તૈયાર થઈ ગઈ છે મિત્રો. હવે અમે જમવા માટે બેસશું. અમે આવી રીતે પાણીપુરી બનાવીએ છીએ. તમે કેવી રીતે બનાવો છો કોમેન્ટમાં જણાવજો. આ છે પાણીપુરીનું પાણી. અમે સાદું જ પાણી બનાવ્યું છે અને મને ગળી ચટણી નથી ભાવતી એટલા માટે છે, પણ હું અંદર નથી નાખી. વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો મિત્રો. અહીંયા વીડિયો પૂરો થાય છે. બાય.